નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
રામોલ વોર્ડ ઇન્સ્પેક્ટરની દબાણ દૂર કરવાની બેદરકારીને કારણે દબાણોનો રાફડો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગના રામોલ હાથીજણ વોર્ડના સબ ઇન્સ્પેક્ટર અને વોર્ડ ઇન્સ્પેક્ટર તેમના વિસ્તારમાં આવેલ જસોદા ચોકડીથી ત્રિકમપુરા પાટિયા થઈ કેનાલ સુધીના જાહેર રોડ ઉપરના ગેરકાયદેસર દબાણો કાયમી દૂર નહીં કરવા બાબતે ભ્રષ્ટાચાર આચરી કાયદાનો અમલ કરતા ન હોવાની જનસમૃદ્ધિ ન્યૂઝને માહિતી મળેલ હતી કે જેથી જનસમૃદ્ધિ ન્યૂઝ દ્વારા ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર વિનયભાઈ ગુપ્તાને વોટ્સએપના માધ્યમથી વારંવાર રજૂઆતો કરેલ છે, તેમ છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા કાયદાનો અમલ કરેલ ન હોવાનું ધ્યાને આવેલ છે. નામદાર હાઈકોર્ટે ટીપી રોડ પર ભવિષ્યના નવા દબાણ ના થાય તે માટે માર્ગદર્શન સિદ્ધાંતો બનાવી જે તે અધિકારી કર્મચારીની જવાબદારી નક્કી કરવા માટે સ્પેશિયલ સિવિલ એપ્લિકેશનથી જજમેન્ટ આપેલ છે કે જે સંદર્ભે મ્યુનિસિપલ કમિશનરે કાયમી ધોરણે દબાણો દૂર કરવા માટે બનાવેલ સૂચનોનો ચુસ્તપણે અમલ કરવા સર્ક્યુલર બહાર પાડેલ છે. આ સર્ક્યુલરમાં સ્પષ્ટ જણાવેલ છે કે ટીપી રોડ પરના પાકા કાચા દબાણોની એસ્ટેટ ખાતા દ્વારા જરૂરી નોંધ રાખવામાં આવશે, રજિસ્ટર નિભાવવામાં આવશે, વિગતવાર સર્વે કરી નકશા, ફોટોગ્રાફ, વિડીયોગ્રાફી સાથેની વિગતો રાખવાની અને ટીપી રોડ ઉપર નવા દબાણો ન થાય તે જોવાની જવાબદારી વોર્ડના એસ્ટેટ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરને સોંપેલ છે. તેમ છતાં રામોલ હાથીજણ વોર્ડના વોર્ડ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરને ફરિયાદ કરવા છતાં મ્યુનિસિપલ કમિશનરના સર્ક્યુલરનો અમલ કરતા ન હોવા છતાં ઝોનના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર વિનયભાઈ ગુપ્તા હાથ પર હાથ ધરીને બેસી રહે તો સમજવું શું? મધ્ય ઝોન કોર્ટ વિસ્તારમાં પણ ઠેર ઠેર દબાણોનો રાફડો હોવા છતાં જવાબદાર વોર્ડ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર મુખ પ્રેક્ષકની ભૂમિકામાં નજરે પડી રહ્યા છે કે જેની ફોટોગ્રાફી સાથેનો વિસ્તૃત ચિતાર જોતા રહો જનસમૃદ્ધિ ન્યૂઝ.